ચલો, વેદુ સવારમાં ઉઠી ગઈ છે, ત્રાહું મોઢું રાખીને બેઠી છે ને મને કહે છે કે તમારા માટે કંઈક સરપ્રાઈઝ હતી. કાલ સાંજે મને કહેતી હતી, આજ સવારે સરપ્રાઈઝ. શું સરપ્રાઈઝ હશે?
હું થોડી કહું.
પણ શું છે એમ કે તો ખરા. એ કે અત્યારે નાસ્તામાં સરપ્રાઈઝ હશે એમ.
યલો કલરની વસ્તુ.
યલો કલરની વસ્તુ?
ના.
તો તે એને કીધું ગેસિંગ કરવાનું કીધું છે, યલો કલરની વસ્તુ, તો અંદર જઈને જોવું પડશે. પહેલાં તું જોઈ એવી છે કે નહીં, બનાવ્યું છે કે નહીં એ સરપ્રાઈઝ. આપણે અહીંયા વિડીયોમાં બોયલા બોલ કરીને પછી આપણો પોપટ થઈ જાય નહીં હો. હે હાલજી જોઈ આવી, હાલ આપણે બે સરપ્રાઈઝ છે કે નહીં. હાલ હાલો. તે પેલા ઉઠીને જોયું તું રસોડામાં કે સીધી અહીંયા જ બેસી ગઈ હતી? હમ તપેલી પડી હતી.
તો પેલી પડી હતી.
હાલજી તપેલી છે કે નહીં જોઈ આવી, ચપ્પલ કાઢીને. વેદુ કંઈક કહે છે કે જો કે સરપ્રાઈઝ મારા માટે હોય તો આને સરપ્રાઈઝમાં મજા જ આવે.
કોના છે?
હું પણ હાલજી હાલ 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 હાલ, હું સરપ્રાઈઝ બનાવે છે.
હાલો.
ઓહો હો, કંઈક બન્યું હો સરપ્રાઈઝ. અરે વાહ, આ તો પાછા
પણ પૌવા ઓછા હતા ને એટલે થોડાક એટલા જ હતા, એટલે બેને સમજી વિચારી
કાંઈ વાંધો નહીં. હા તે હાલે, મારે તો એક ચમચી ટેસ્ટ જ લેવાનું હોય, બાકી હાલે. બારસના પાયણા કરી નાખશે. એક આ છે ને બીજું જો અહીંયા છે સરપ્રાઈઝ. હજી ઓલા સીવા માટે સીવા માટે ત્રીજું ભાખરી. હા ત્રણ ત્રણ. આ વાહિલા ત્રણ નાસ્તા કરવા વાળા તો એવી હોય, એની માથાકૂટ બહુ વધારે થઈ જાય. વેદુ માટે પૌવા અને બાપા માટે વઘારેલી રોટલી અને ગગા માટે હું ભાખરી. બરાબર થઈ ગઈ ને? બરાબર જ હોય ને. હા હવે અત્યારે ક્યાં ખાવા, ખાવાના જ છે ને. ચાલો આવું છે માણા એટલા નાસ્તા.
આમ જરાક તો આમ ઉપરથી ગરમ ધુવાડો આવવા માંડ્યો.
આ કોને વેદુએ વેન કર્યું તું પૌવાનું?
હા, પૌવા એટલા જ હતા.
હે વેદુ? ઠીક, એટલે ડબલું ખાલી થઈ જાય એટલા માટે. હા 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 હા, ખાઈ લે બટા, ગરમે ગરમ. રેડી રેડી જો.
એને ચાખા હતા તો મારે શું કરવું?
એમાંય ટેસ્ટ કરવો પડે ભાઈ.
તો જેને ખાવો હોય એને.
એ નાખવું છે બટા, આમાં સેવ ને એવું નાખી દો એટલે થોડું થઈ જાય.
હા સેવ તો નાખવી જ પડે ને. એટલા ખાઈ જઈશ ને? હે તો વાંધો નહીં, લે તો ડાય આવી ગયો મોબાઈલ હાથમાં.
અત્યારમાં મોબાઈલ નથી લેવો બટા.
મૂકી દ્યો, મૂકી દ્યો, અત્યારમાં ન હોય.
આ તારું ઓલી બદામ ફૂલ નાખ નહીં ગમે ખાલે.
હા એવું કરો.
માનું કંઈક માનું.
ચાલો ચાલો બાળકો.
બધા તો થોડીક વાર બોલે જાય.
તમે બધું કરી દે. તમે અમે કહીએ એમ તમે કરો છો?
જો બા તને કંઈક કહે છે, બાકી એમ તું કરસ, હવે કરતી જઈજે હો. બાને તું કે સોયા સ્ટીક લઈ આવો એટલે સોયા સ્ટીક લઈ આવે. મમ્મીને કે તું પૌવા બનાવી દે એટલે મમ્મી પૌવા બનાવી દે. પણ વેદુને કહે વેદુ તું આમ કર ને આમ ન કર, એટલે વેદુ કોઈનું માને નહીં. સાચી વાત ને? હે હે દાંત કાઢે ખાલી. હું તો છે ને બે ચંપલ ભેગા ચોંટાડી દઈશ એમ એમ એડમાં તું શાંતિ રાખ ને. હા લઈ લે.
પણ તમે તો ફોન
હા, પણ હું કંઈ થોડો ઓલો જોવા હાટું અડાડું છું, હું લોકો જોવે એના માટે અડું છું ને.
વાહ,
તારે તો જોવા રાખ, કાં તો ગેમ રમવી હોય અને કાં તો પછી એવું બધું કરવું હોય. કોઈ વસ્તુ જો કોઈથી તૂટતી ન હોય ને તમારે ચેલેન્જ આપવું હોય કે આ તોડી બતાવો, તો વેદુ તોડી બતાવે. નવે નવા ચપ્પલ અહીંયાથી તો
એવું નથી, મેં તોડ્યા નથી. જ્યાં મેં લીધા ને ત્યાંથી જીરી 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 નીકળ્યા જ કરતી, પછી હું તો અંદર નાખ દેતી તો એ હરખું થઈ જતું, અને અત્યારે આખું તૂટી જ ગયું.
એમ નીકળા ન રાખતું હોય ને બટા, એમ આપણે કંઈક નીકળી કેમ એમ જાય, એમ ન નીકળે તો તને પહેરાય જ નહીં.
અરે ના, આમ પહેરું ને એટલે પગ આમ મોટો હોય તો આમ પહેરું ને એ તો સીધો આમ ખેંચે ને તો સીધો નીકળી જાય.
હા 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 હા, સરસ સરસ. ના ના, તું તો ઇનોસન્ટ જ છો, તારો વાક જ નથી. વાક ચપ્પલનો છે. ચપ્પલ એવી રીતના છે કે એ તૂટી ગયા, તારો વાક હોય બટા?
તો આટલું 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 નીકળ્યા જ કરતો.
ના ના, એ વાત બરાબર તારી. વાંધો ચપ્પલમાં છે,
નવા લીધા ને તે દૂરનું જ.
ચપ્પલમાં વાંધો છે, વેદુમાં વાંધો નથી. વેદુ કંઈ ન તોડે, ચપ્પલ તૂટી જાય. ચપ્પલ ન એ એને તૂટી જવું હોય ને એટલે તૂટી ગયા. બરાબર ને વેદુ? સાચી વાત ને?
જો છત્રીસ નંબરની
છત્રીસ નંબરના ચપ્પલ, વાહ વાહ.
ચંપલ,
કેવા ટાંકા મરાવા જવાના છે?
Pink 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 સન પિંક ચંપલ અને પિંક સેન્ડલ.
Pink pink. હા, અને એ ઓલા ભાઈ પાસે પિંક દોરો નહીં હોય તો શું કરશું?
એવું ન હોય પિંક દોરો હોય તો ચાલે,
તો તારી પાસે ઓલી સ્કેચ પેન તો છે જ ને, એ જે કલરનો મારે એની પર પિંક કલરની સ્કેચ પેનથી કલર કરી નાખવાનો, બીજું શું હોય?
એવું નથી.
હમ ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. આજે છે ચાર જૂન, એટલે કે ઘણા દિવસથી ઘણા બધા રાજકારણીઓ માટે પરીક્ષાના result નો દિવસ છે. જેમ વિદ્યાર્થીઓ માટે પરીક્ષાનું result ની આતુરતા હોય એમ એ લોકો માટે આતુરતા હોય, અને એનાથી વધારે આતુરતા તો પ્રજા માટે હોય કે કોણ કેટલી સીટ કેવી રીતે કઈ જગ્યાએ કેવી બહુમતીથી જીતે છે. તો આ બધું હશે ને, આ વિડીયો તમે જોશો ત્યાં સુધીમાં તો આ બધું કમ્પ્લીટ થઈ ગયું હશે ને પરફેક્ટ result સામે આવી ગયું હશે. પણ આ તો અત્યારે જ્યારે રેકોર્ડ કરું છું ત્યારે હજી એ કંઈ ન થયું હોય એટલે મેં થોડી ઘણી કહી દીધું વાત. ચાલો તો હવે આગળ વધશું. એક ગુરુ પોતાના શિષ્યોને નાળિયેરી જેવું મોટું ઊંચું ઝાડવું હતું ને એની ઉપર બધાને ચડવાની ટ્રેનિંગ આપતા હતા. એને પોતે બે બેસે સામે ઝાડવાની સામે અને પછી બધાને કહે કે ઉપર ચડતા હોય ને એટલે ઉપર ચડો, એટલે ઉપર બધા એક પછી એક વારા ફરતી ચડતા હોય. એમાં જ્યારે ટોચ ઉપર હોય ને ત્યારે કાંઈ એને સલાહ કે કાંઈ ન આપે, પણ જ્યારે એ નીચે હોય, સાવ નીચે પહોંચવા આવ્યો હોય ને ઉતરતો હોય ત્યારે એમ કે એ જોજે હો, ધ્યાન રાખજે હો, પડતો નહીં હો, સંભાળજે, આવી બધી સલાહ ત્યારે કહે. એટલે આવી રીતનું બધું પૂરું થયું ને પછી એક શિષ્યએ પૂછ્યું કે આવું તમે કેમ કરો છો? જ્યારે ટોચ ઉપર હોય ત્યારે જ ખાસ પડી જવાની કેવી બીક હોય, નીચે હોય ત્યારે તો એ સાવ સેફ થઈ જાય, એને પડવાની કેવી કાંઈ બહુ ઝાઝી બીક હોય નહીં, તો એ સમયે તમે કેમ સલાહ આપો? એટલે એના ગુરુએ કીધું એ કે ટોચ ઉપર હોય ને ત્યારે તો એને બીક હોય ને એ એને ખબર હોય કે હું ડેન્જર ઝોનમાં છું, એટલે એ પોતે પોતાનું ધ્યાન રાખે. પણ સાવ નીચે હોય ને ત્યારે એ ગફલતમાં આવી જાય, એને એમ થઈ જાય કે હું સેફ છું, બસ એ જ સમયે તકલીફ થાય. અને આમ જોવા જાવ તો મોટા ભાગે આપણે આવું બધું બહુ અનુભવેલું હોય કે આપણને લાગે કે આ તો આપણું હાવ હેલું છે ને આરામથી થઈ જશે ને, એમાં જ ક્યારેક ક્યારેક ઘણીવાર મુશ્કેલીમાં મુકાઈ જતા હોય. આવા અનુભવ બહુ બધા બધાય લોકોને અલગ અલગ પ્રકારના થયેલા જ હોય. સાવધાની હટી, દુર્ઘટના ઘટી. બા મંદિરેથી આવી ગયા છે દર્શન કરીને. બા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સારું છે ને?
સારું છે.
તો વાંધો નહીં. ક્યાંકથી મોબાઈલનો કંઈક અવાજ આવે છે, ક્યાં છે? એટલે આ ખૂણામાં કરીને બેઠી છે. જો જરાક ચાન્સ મળવો જોઈએ, મોકો મળવો જોઈએ, મોકો ચૂકે નહીં, એ એવી છે વેદુ. ક્યાં વેદુ? મુઈક બટા મુઈક, હવે પછી ગુરુકુળમાં જવાનું છે આપણે. હાલો હાલો, હવે થોડાક દિવસ મૂકો, ગેમ જ નથી રમવાની આખો દી, મૂકી દે.
એટલે પણ થોડીક જ વાર જોવા દો હમણાં.
થોડીક વાર તારું થતું જ નથી પૂરું. આજે તો આજ ન્યૂઝમાં રહેવાનું છે. રાજીવ ગાંધીનો રેકોર્ડ તૂટશે જ. રાજીવ ગાંધીનો હાઈએસ્ટ છે અત્યાર સુધીનો ચારસો ને ચૌદ સીટનો. મોદી જો ચારસો પંદર સીટ લાવે તો એનો રેકોર્ડ તૂટે. ચાલો, એ તો મોદી આવે કે યોગી આવે, પણ આપણે તો દવાખાને રોગી આવે એટલે ઘણું. હવે આપણે આપણે મતલબ હું નાવા ધોવાનું કરીએ ને આગળ વધીએ. ચાલો, બાળકો તો બેસી ગયા નાસ્તો કરવા, મોબાઈલ લઈને પૌવા લઈને વેદુ, અહીંયા ભાખરી સીવું ને અહીંયા રોટલી વઘારેલી, ગાંઠિયાનો ડબરો. હંસાબેન રીલ જોવા બેસી ગયા હો હવે. એ બાજુમાં જો છોકરી ખંભે ઓલા ગોઠણે થોભો થઈને બેસી ગઈ ભાઈ, વાહે ઓલો મોઢામાં આંગળા નાખીને પાપા પીક જોવામાં વ્યસ્ત હોય. એ વેદુએ પેલા નાઈ લીધું, ભૂલી ગયો, હમણાં કાંડ કરી લીધો એની વાહે કજિયો. સારી લોકશાહી માટે વિપક્ષ મજબૂત હોવો જરૂરી છે. આજ આ વખતેના ચૂંટણીના પરિણામો એવું સાબિત કરી દે છે અને સારું પરિણામ આવ્યું છે એકંદરે, જે પણ આવ્યું એ એના સિવાય કોઈ રસ્તો નથી. આમ જોવા જાવ તો આશ્ચર્યચકિત કરી નાખે એવું પરિણામ કહી શકાય કે જ્યાં ભાજપ વિચારતું હતું કે બધી જ્યાં ચારસો પારની વાતો થતી હતી એની બદલે અત્યારે બસો છન્નુંની આસપાસ આગળ ચાલે છે. અને શેર market માં આજે ચૂંટણીનું પરિણામ આવ્યું એને લીધેથી ભયંકર કડાકો ડાઉનમાં થયો છે. બધા રાહ એવું જોઈ રહ્યા હતા કે ઉપર જશે, એની બદલે થોડુંક સરકાર ટેકાવાળી બને એ રીતનું લાગે છે એટલે થોડુંક ડાઉન થઈ ગયું. થોડુંક નહીં, ઘણું કહી શકાય. જેમ કે અદાણીના શેરની વાત કરું તો ગઈકાલના દિવસે અપર સર્કિટ હતી અને હાઈએસ્ટ બનાવ્યું હતું ગઈકાલે અને આજે લોવેસ્ટમાં વહી ગયા છે. અને મોટા ભાગનામાં સાતથી આઠ ટકા જેવું આખું બધુંય ડાઉન છે. બ્લડ બાથ કહેવાય અને શેર market ની ભાષામાં તો આવું બધું અત્યારે result ને લીધે ડાઉન ગયું છે. ઓલું શું હોય કે એકતરફી સરકાર હોય કે એક સરકાર હોય ને, એટલે એને નિર્ણય લેવા માટે કોઈ પૂછવું ન પડે અને ફટાફટ નિર્ણય આવે, એટલે બિઝનેસને ગ્રોથને એ બધું ઘણીવાર મળતું હોય. એટલા માટે દર વખતે election જ્યારે જ્યારે bjp જીતતું હતું તો ત્યારે અપર અપર બધા શેર market માં ઊંચું બધું જતું હતું, ઉછાળા આવતા હતા. આ વખતે ડાઉન ગયું છે. ગુજરાતની વાત કરું તો ગુજરાતની મોટા ભાગની સીટો ઉપર bjp છે, બે કે ત્રણ સીટને બાદ કરતા. એટલે આપણા ગુજરાતીઓનું તો શું ટેવ જ હોય કે ભાઈ આપણો માણસ છે ને, એટલે ગુજરાતીઓએ બધાએ bjp ને જીતાડ્યું આમ કહી શકાય કે બધી મોટા ભાગની સીટો ઉપર મોદીને જોઈને વોટ નાખ્યા હતા એવું કહી શકાય. અને રાજકોટ જેવી સીટ કે જ્યાં ક્ષત્રિય આંદોલન થયું હતું ને ત્યાં આપણને લાગતું હતું કદાચ આમાં આ સીટ ગુમાવવી પડે, પણ ત્યાં તો વાંધો ન આવ્યો. પહેલેથી સવારથી જ પુરુષોત્તમભાઈ bjp આગળ જ હતું અને જીતી પણ ગયા જ છે, આમ એવું માની લ્યો ને મોટા ભાગનું. અને જ્યાં વિવાદાસ્પદ સીટો હતી કે અહીંયા કદાચ bjp આવશે તો એવી પાટણની એક સીટ લગભગ જાય છે bjp ના હાથમાંથી એવું દેખાઈ રહ્યું છે અત્યારે. અત્યારે સૌથી વધારે લીડની વાત ગુજરાતમાં કરીએ તો લગભગ ભાજપના જે અધ્યક્ષ છે, હું નામ ભૂલી ગયો અત્યારે, પાટીલ સાહેબ, પાટીલ સાહેબની લીડ અત્યારે સૌથી વધારે છે. પછી કદાચ અમિત શાહ હશે અને પછી બીજા બધા ઘણા બધા લાખ ઉપરની લીડમાં ચાલી રહ્યા છે. મનસુખભાઈ માંડવિયા, એને પણ સારી એવી લીડ લાખોમાં છે. તો બીજા ઘણા ઉમેદવારો સારી એવી લીડ બનાવી રહ્યા છે. પણ ગુજરાત બહારનું ઓલ ઓવર પરિણામ જોવા જાય તો ત્યાં bjp ને નિરાશા થોડીક થાય એવું છે, કારણ કે આમ જોવા જાવ તો bjp માટે બીજો કોઈ મુદ્દો નહોતો. મોદીના એક વ્યક્તિના આધારે જ આખી ચૂંટણી લડી, પણ એક વ્યક્તિ બધી જગ્યાએ કામ ઘણીવાર ના પણ કરે, એટલે બીજે બીજા રાજ્યોમાં આવી તકલીફ પડે પડી હોય કે ત્યાંના લોકલ ઉમેદવાર પછી એવા ના હોય કે એને વોટ આપવા જેવું હોય, એટલા માટે એ સીટો ઘણી બધી જગ્યાએ ગુમાવી પડી હોય. સ્મૃતિ ઈરાનીની વાત કરીએ, અમેઠી કે રાયબરેલી, એ બધી જે સીટમાં જ્યાં એને એક સમયે રાહુલ ગાંધીને હરાવ્યું હતું, આ વખતે સ્મૃતિ ઈરાની પાછળ ચાલે છે એટલે, અને રાહુલ ગાંધી આગળ ચાલે છે. તો રાયબરેલી, અમેઠી ને વાયનાડ ને આ બે ત્રણ સીટો છે એ congress નો ગઢ મનાતી હતી. બે ત્રણ વખતથી ચૂંટણીમાં હારતા હતા ત્યાં congress, પણ આ વખતે પાછું કમબેક કર્યું છે એવું દેખાય છે. આમ જોવા જાવ તો મોકો બધાયને મળે, સમય મળે. આ વખતે કોંગ્રેસવાળા કે વિપક્ષવાળા એવી એવું બહાનું તો નહીં કાઢી શકે એટલીસ્ટ કે ઈવીએમમાં પ્રોબ્લેમ હોય છે ને ઈવીએમ હેક કરેલું હોય છે, એવું બહાનું આ વખતે નહીં ચાલે, કારણ કે ખાસી એવી સીટો એને પણ મળી છે. એટલે હવે આ વખતે ટેકાવાળી સરકાર બનવાની શક્યતા પૂરેપૂરી છે.
અને આનાથી વિશેષ વાતો હજી તો સાંજે ઓટલા પંચાયતમાં થશે, પાનના ગલે થશે, બધાય રાજકારણીઓને સલાહ આપે ને એવી એવી પંચાયતો, એટલે વાતો બધી થશે અને થવી જોઈએ. માણસો કાંઈક તો કરે ને, એટલે જે જે સમય ટ્રેન્ડિંગ હોય, અત્યારે election નું result ટ્રેન્ડિંગ છે એટલે એક બે દિવસ એ જ રહેશે. એકંદરે બહુ સારું પરિણામ આવ્યું, કોઈને કંઈ બોલવા જેવું નથી. ભાજપવાળા એમ ખુશ રહે ગુજરાતમાં કે ભાઈ હાલો આપણે ગુજરાતનો માણસ છે એટલે એ જોઈને બધાએ ભાજપને મત દીધા એટલે ગુજરાત ખુશ. એમાં કોંગ્રેસવાળા ને બીજા જે પાર્ટીઓવાળા છે એને થોડુંક સાંત્વના મળે કે હમણાં જો જે પાછલી ચૂંટણીઓમાં હાવ નામું નાખી દેવાની વાત હતી એવા બધા પક્ષને થોડા થોડા થોડી થોડી વધારે સીટો મળીને કમબેક કર્યું તો એ મોજ મારીએ, એટલે બધાય મોજ મારીએ એવું પરિણામ કહી શકાય આ. અને મારા તમારા જેવા લોકોને મેઇન તો શું હોય કે હવે ભાઈ ભાજપ કે congress જે બેસે એ પણ કામ લોકોના થાય એ મહત્ત્વનું હોય. હવે કોંગ્રેસમાં રહીને થાય તોય ભલે ને ભાજપમાં રહીને થાય તોય ભલે, દેશ માટે ને પ્રજા માટે આપણા માટે હિતલક્ષી નિર્ણયો લેવાય એ જરૂરી છે. પક્ષ કયો આવે એની હારે આમ જોવા જાવ તો જાજુ કાંઈ ફેર ન પડે. અને આમ જોવા જાવ તો એકને એક પક્ષ જો વારંવાર આવે તો પછી એ પક્ષને થોડોક અહંકાર થઈ જાય કે ભાઈ આપણે તો જીતી જ જવાના છીએ, એટલા માટે થોડુંક આવું પરિણામ આવે તો શું છે કે એ બધાય પણ થોડુંક ધ્યાન આપે કે હાવ મનમુખી બધાય નિર્ણયો અને બધું એવી રીતે લેવું, થોડું ઘણું રિસર્ચ કરીને બીજાને સાંભળીને પ્રજાને સાંભળીને એનું થોડુંક અનુકરણ કરીને એની એનો સર્વે કરીને પછી નિર્ણય લે તો વધારે સારું રહે. તો આવું પણ બને. અને અંદર અંદર ઘણીવાર વિખવાદ થતા હોય તો એના લીધે ઘણીવાર આવી રીતે. અને એક વસ્તુ એ છે કે આ વખતે bjp એ ઘણી ઘણી મોટાભાગની સીટો ઉપર ઉમેદવાર બદલાવ્યા. જ્યાં વર્ષોથી જે લોકો જીતતા હતા એના bjp ના જ જે ઉમેદવારો હતા એ ત્યાં બદલાવીને બીજા મૂક્યા, તો એના લીધે ઘણી સીટો ગુમાવવાનો વારો કદાચ આવી શકે, આવ્યો હોય એવું પણ બની શકે. હવે લોકો કાંઈ હાવામાં આંધળું ક્યાં મત દે એવું લાગતું નથી, વિચારીને સમજી વિચારીને એવી રીતે બધાય મત આપે એમ છે. અને પહેલાં તો શું હતું, મોદી હતો એટલે મોદી ગુજરાતમાંથી જ્યારે સેન્ટરમાં ગયો સેન્ટ્રલમાં ગયો ત્યારે સેન્ટર કે સેન્ટ્રલ હાલો ને ભાઈ સમજો ને, દિલ્હી ગયો ત્યારે બધાને એમ હતું મોદી બહુ કામ કરશે ને કરી રહી છે કામ, એવું નથી. એટલા માટે બધા એને નવો ચહેરો હતો, ઉત્સુકતા હતી, એટલે બધાએ મત આપીને જંગી બહુમતીથી ત્યારે વિજય કર્યા હતા. હવે એ થોડું ઘણું માણસો શું છે કે એકને એક વસ્તુથી કંટાળી જાય ને પછી એકને એક શાસનથી, એટલે થોડું ઘણો ચેન્જ આ ચૂંટણીમાં આવ્યો હોય એવું લાગે છે. તમે કંઈ કમેન્ટ કરવી હોય તો તમારા અંગત વિચારો કંઈ શેર કરવો હોય તો આમાં કમેન્ટ કરી શકો છો. છોકરાઓનું result જેમ થતું હોય ને પરીક્ષાનું, બસ એવું થયું. આ તો ધાર્યું હતું કાંઈ બીજું, એક્ઝામમાં પૂછાણા કંઈક પ્રશ્ન બીજા, લખીને કંઈક ત્રીજું આવ્યું ને result તો હાવ ત્રીજું આવ્યું, મોયે મોયે થઈ ગયું.